Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે ટીંડોળી બટેટાનું શાક બનાવીશું. એની માટે આપણે ત્રણ નાના બટેટા લીધા છે અને સો ગ્રામ આપણે ટીંડોળી લીધી છે. હવે આપણે બટેટા સોલી લીધા છે અને ટીંડોળીના આ રીતે બંને બાજુથી કટિંગ કરી લીધું છે. હવે આપણે આને સમારી લઈશું. હવે આપણે આ ટીંડોળીના આ રીતે લાંબી લાંબી ચિપ્સ કરવાની છે. રીતે લાંબી લાંબી ચિપ્સમાં, અને જો એકદમ કૂણી અને મસ્ત હશે. હવે આપણે બટેટા પણ એ રીતે સમારીશું. આ રીતે પહેલાં બધા પીતિયા પાડી દે પાડી દઈશું આપણે. હવે આપણે આ રીતે જે રીતે ટીંડોળી લાંબી લાંબી સમારી એ રીતે આપણે બટેટા પણ આ રીતે સમારી લઈશું. હવે આપણે ટીંડોળા અને બટેટા બધા સમારી અને બે પાણીથી સરસ ધોઈ લીધા છે. હવે આપણે ત્રણ મોટી ચમચી તેલ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પોણી ચમચી રાઈ નાખીશું. રાઈ તતડી ગઈ. હવે આપણે અડધી ચમચી જીરું નાખીશું. મસાલા તમે તમારી રીતે નાખી શકો છો. હિંગ નાખીશું. હવે આપણે વઘાર કરીશું. ચાલો, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું, હળદર નાખીશું, મિક્સ કરી લઈશું આપણે. ચલો, હવે આપણે હળદર અને મીઠામાં મિક્સ કરી લીધું છે. હવે આપણે આના વરાળથી બનાવવાનું છે. તો એની માટે આપણે ઉપર થાળી મૂકી છે, એની ઉપર આપણે પાણી નાખીશું. આપણે શાકની અંદર પાણી બિલકુલ નથી નાખવાનું. પાંચ મિનિટ માટે આપણે આના કૂક થવા દઈશું. ચાલો, હવે ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે જોઈ લઈએ. વચ્ચે મેં એકાદ બે વાર શાક ખોલી અને જોઈ લીધું હતું, ઊંચું નીચું આ રીતે કરી લીધું હતું. જો આપણે આ બટેટું હું જોઉં છું ભાગી અને જો બહુ સરસ તરત જ ભંગાઈ જાય છે, એટલે આપણું શાક બહુ સરસ ચડી ગયું છે. હવે આપણે આમાં મસાલા કરીશું. મરચું નાખીશું આપણે, એક ચમચી મરચું નાખ્યું છે, એક ચમચી ધાણા જીરું નાખીશું. મીઠું અને હળદર આપણે નાખેલી હતી વહેલા. અને હવે આપણે ગરમ મસાલો નાખીશું અડધી ચમચી જેટલો. મિક્સ કરી લઈશું આપણે. આ રીતે વરાળથી શાક બનાવવાથી આ શાક બહુ મીઠું બને છે અને બહુ સરસ લાગે છે. ખાવામાં ખાવામાં પણ બહુ સરસ લાગે છે. રસ જોડે કે દાળ ભાત જોડે આ શાક ખાવાની બહુ મજા આવે છે. હવે આપણે આને એકાદ બે મિનિટ માટે હવે કૂક થવા દઈશું, એટલે બધો મસાલા સરસ ભરી જાય. ચાલો, હવે આપણે એકાદ બે મિનિટ જેવું થવા આવ્યું છે, જોઈ લઈએ. જો બહુ સરસ આપણું શાક બની ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં કોથમીર નાખી દઈશું તો આપણું ટીંડોળી બટેટાનું શાક તૈયાર છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.